હનુમાન જયંતિના રોજ હનુમાનજી મંદિર કેમ્પ ટ્રસ્ટ દ્વારા હનુમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા હનુમાન યાત્રામાં કેટલાક સુધારા કરાયા છે. હનુમાનજી મંદિર કેમ્પ ટ્રસ્ટ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે હનુમાન યાત્રાનું આયોજન કરવામાં આવશે. આ યાત્રાનું પ્રસ્થાન મંદિરના મુખ્ય ટ્રસ્ટી ડોક્ટર સુધારભાઈ નાણાવટી હનુમાન ધ્વજ ફરકાવીને કરશે. આ વખતે પર્યાવરણ તથા સુપ્રીમ કોર્ટના આદેશને ધ્યાનમાં રાખીને હનુમાનજી યાત્રાના આયોજનમાં કેટલાક સુધારા કરવામાં આવ્યા છે. આ વખતે ટેબ્લોસ રાખવામાં આવ્યા નથી, જેના કારણે વાહન વ્યવહારને અડચણ ન થાય, ધ્વનિ પ્રદૂષણ ન થાય તેના માટે ડીજે પણ રાખ્યા નથી. શહેરમાં બેનર્સ પણ લગાડવામાં નહીં આવે, જેથી પ્લાસ્ટિકનો વપરાશ ઘટશે. તેમજ આખા રસ્તે પુષ્પ અંજલિ પણ નહીં કરાય, તેને બદલે સ્વાગત કેન્દ્ર ઉપર પુષ્પમાલા દ્વારા સ્વાગત કરવામાં આવશે.
આખું રિપેરિંગ ચાલે છે. ગાંધી આશ્રમમાં રોડ બંધ છે, એટલે આપણે એક બીજો રોડ વિચાર્યો, રૂટ વિચાર્યો. આ વખતે આપણે અંડરબ્રિજથી બહાર નીકળીને, શાહીબાગ અંડરબ્રિજથી બહાર નીકળીને સીધા જઈશું દિલ્હી દિલ્હી દરવાજા અને ત્યાંથી ગાંધી બ્રિજ ઉપર અને ત્યાંથી પછી જૂનો રૂટ જોડી જઈશું, એટલે કે આશ્રમ રોડ ઉપર છેક વાસણા મંદિર સુધી, વાસણા વાયુ દેવતા મંદિર સુધી.
એ સિવાય અન્ય કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે જે અતિ મહત્વના છે, તે વિશે પણ જણાવશો, શા માટે ફેરફાર કરવામાં આવ્યા?
મહત્ત્વના ફેરફારોમાં તો અમે એક તો આ વખતે ટ્રક્સ અને ટેબ્લોસ રાખ્યા નથી, જેથી કરીને ટ્રાફિક અને લોકોને બહુ અડચણ ન પડે. બીજું, અમે આ વખતે ડીજે રાખ્યું નથી કે જેથી કરીને ખોટો ઘોંઘાટ ચારે બાજુ ફેલાય નહીં. ત્રીજું, પ્રસાદ વિતરણની રીત બદલી છે કે જેથી કરીને પ્રસાદ રસ્તા પર આપતા હતા એમાં બધો ઘણો વેરાતો હતો, લોકોના પગમાં આવતો હતો, એ પણ બધું ગમતું નહોતું, એટલે એ બદલી નાખ્યું છે અને પ્રસાદ માત્ર કેન્દ્ર ઉપર જ આપવામાં આવશે. ત્રીજું, રસ્તામાં બધે જ ફૂલ વરસાવતા વરસાવતા જતા હતા, પણ એ પવિત્ર ફૂલની પાંખડીઓ બધી નીચે પડી હોય અને એ લોકોના પગમાં આવે એ પણ યોગ્ય લાગ્યું નહીં, એટલે આ વખતે અમે એ ફૂલ ઉડાડવાનું પણ બંધ રાખ્યું છે. ફૂલ માળા ખરી, પણ ઉડાડવાનું બંધ. આટલા અમે અગત્યના ફેરફારો કર્યા છે.
કેમ્પ હનુમાન ખાતે હનુમાન જન્મોત્સવ કેવી રીતે ઉજવવામાં આવશે?
હનુમાનજી મંદિર ખાતે અમે નવગ્રહની યુતિ, નવગ્રહની કૃતિ તરીકે બુંદીના લાડુઓ મૂકીશું અને તે બધા લાડુ હનુમાનજીના ચરણોમાં ધરવામાં આવશે. એમની પાછળ ભાવના એ છે કે આખું જ બ્રહ્માંડ હનુમાનજીના ચરણોમાં છે. પછી એ આખી જ કૃતિ લોકોને પ્રસાદ તરીકે વેચી દેવામાં આવશે. ના વખતે આ વખતે છેક આપણા મેઇન ગેટથી માંડીને, એટલે કે આર્મીનો ગેટ છે ત્યાંથી મંદિર સુધી આખો રસ્તો શણગારવામાં આવશે. એ માટે અત્યારે આર્મીએ પરમિશન આપી છે. આજે સવારે જ અમારા વાઇસ પ્રેસિડેન્ટ અરુણભાઈ અને અમારા સેક્રેટરી હરિતભાઈ આર્મીના બધા ઓફિસરોને મળી આવ્યા અને they have given the consent કે તમે આ કરી શકો છો. બાકી એ છૂટ નહોતી આટલા વર્ષો. મંદિર ઉપર લાઇટિંગ થાય છે તો છે જ, અને મંદિરના કમ્પાઉન્ડમાં પણ લાઇટિંગ થશે, છેક મંદિરના દરવાજાથી મંદિરના અંદર સુધી, ગર્ભગૃહ. ના, આમાં જે આમાં એક અમદાવાદની પાર્ટી છે, જો કે મારે નામ દેવા ના પાડી છે એમણે, કાયમ હનુમાનજીનો શણગાર એ જ કરે છે આ દિવસે, અને એમનું શણગારનું આખું રૂપ બહુ જ જુદું હોય છે. ઇમ્પોર્ટેડ ફૂલો બધા લઈ આવે છે આ તે વગેરે, અને ખૂબ ભાવથી, ખૂબ શ્રદ્ધાથી એ કરે છે, એ એમના માણસો કરતા હોય છે.